જોહાર, જય આદિવાસી. એકવીસ ઓગસ્ટના રોજ સમગ્ર ભારત બંધનું એલાન હતું અને એ સફળ પણ થયું. દક્ષિણ ગુજરાતના પણ જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે, તમામ આદિવાસી જિલ્લાઓમાં સંપૂર્ણપણે બંધ રહ્યું અને એ બાબતે વેપારી વર્ગે પણ સારો સાથ સહકાર આપ્યો. પરંતુ એકવીસ ઓગસ્ટનું જે બંધનું એલાન હતું તે હજુ પણ એસસી એસટી વર્ગના જે શિક્ષિત લોકો છે, જે ગામડાના લોકો છે, એમાં પણ ઘણા લોકોને ખબર નથી, પરંતુ જે શિક્ષિત વર્ગ છે એને પણ આ બાબતે હજુ ખબર નથી કે શા માટે બંધ પાડવામાં આવ્યું હતું. એની વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીનો જે કેટેગરી છે તો એમાં પેટા કેટેગરી એટલે પેટા વર્ગીકરણ કરવાની વાત કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે એસસી એસટી કેટેગરીને જે અનામતનો લાભ મળે છે તો એ અનામતનો લાભ અમુક જ જાતિ વિશેષના લોકો લઈ રહ્યા છે, અમુક જ વર્ગને મળી રહ્યો છે, જ્યારે એસસી એસટી વર્ગનો એક વર્ગ એવો છે કે જેને અનામતનો લાભ નથી મળી રહ્યો, તો એ લોકોનું વર્ગીકરણ થવું જોઈએ અને જે કેટેગરીને અનામતનો લાભ નથી મળ્યો તો એ કેટેગરીને અનામતનો લાભ મળે એના માટે એમના માટે અલગથી કોટા ફાળવવા જોઈએ. ઘણા લોકોએ આજે સુપ્રીમ કોર્ટનો નિર્ણય આપ્યો આપવામાં આવ્યો છે એનું સમર્થન કર્યું છે અને કહ્યું છે કે આ સારો ચુકાદો છે, જેથી કરીને જે વંચિત વર્ગ છે, જેમને ખરેખર અનામતનો લાભ નથી મળ્યો તો તેમને લાભ મળી રહે. અને કેટલાક લોકોએ આ જે ચુકાદો છે એનો વિરોધ કર્યો છે. વિરોધ કરવાનું કારણ એ છે કે આ જે ચુકાદો આવ્યો છે તે જે એસસી એસટી વર્ગ છે તો એસસી એસટી વર્ગની અંદર ભાગલા પાડવાનું કામ કરશે એવું કહેવું છે અને એના કારણે આ જે ચુકાદો છે એનો વિરોધ પણ થઈ રહ્યો છે. અને આ ચુકાદાની વિરુદ્ધમાં જ એકવીસ ઓગસ્ટના રોજ સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને એ સફળ પણ રહ્યું. જ્યારે આ ચુકાદો આવ્યો તો ત્યારબાદ જે સાંસદો છે, સો જેટલા જે એસસી એસટી વર્ગના સાંસદો છે, તો એ સાંસદોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે મુલાકાત કરી અને એમને આ જે ચુકાદો આવ્યો છે તો એ ચુકાદાનો એ સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે રાજ્યોએ લાગુ કરવું જોઈએ, એટલે એ બાબતે વિચાર કરવામાં આવે અને એસસી એસટી વર્ગમાં ક્રિમિલેયર લાગુ ન કરવામાં આવે તે માટે સાંસદોએ માંગણી કરી. જોકે દેશના વડાપ્રધાને પણ એમને આશ્વાસન આપ્યું કે એસસી એસટી વર્ગમાં ક્રિમિલેયર લાગુ કરવામાં ન આવે. જોકે ક્રિમિલેયર લાગુ કરવાની જે વાત છે તે સુપ્રીમ કોર્ટના જે જજ છે એમણે કરી હતી કે જે રીતે ઓબીસીમાં ક્રિમિલેયર છે તે રીતે ઓબીસીમાં એસસી એસટીમાં પણ ક્રિમિલેયર હોવું જોઈએ, જેથી કરીને જે વર્ગ અનામતનો લાભ લઈ ચૂક્યો છે તો તેને ફરી અનામતનો મળે અને જે વર્ગ અનામતથી વંચિત છે એને અનામતનો લાભ મળે. જો કે સુપ્રીમ કોર્ટનો જે મુખ્ય નિર્ણય છે તે મુખ્ય નિર્ણય એ પ્રમાણે છે કે આ જે એસસી એસટી વર્ગ છે તો એ વર્ગમાં પણ પેટા વર્ગીકરણ થવું જોઈએ, એટલે કે એમાં પણ જે અલગ અલગ જાતિઓ છે તો એનું વર્ગીકરણ થવું જોઈએ. સુપ્રીમ કોર્ટનો ચુકાદો આ છે અને દેશના વડાપ્રધાને આશ્વાસન આપ્યું છે કે ક્રિમિલેયર લાગુ ન થાય, એટલે ક્રિમિલેયર લાગુ ન કરવા માટે એમણે આશ્વાસન આપ્યું છે, પરંતુ જે વર્ગીકરણ કરવાનું છે જેના કારણે આદિ આજે એસસી એસટી સમાજના લોકો છે એમાં ભાગલા પડશે, તો એના વિશે દેશના વડાપ્રધાને કોઈ વાત નથી કહી. એમણે એવું નથી કહ્યું કે એસસી એસટી વર્ગની જે જાતિઓ છે એમાં વર્ગીકરણ કરવામાં ન આવશે. એમણે ફક્ત એટલું કહ્યું છે કે ક્રિમિલેયર લાગુ ન કરવામાં આવે, પરંતુ વર્ગીકરણ તો થશે જ.
હવે બીજી વાત કે જ્યારે એકવીસ ઓગસ્ટના રોજ સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું, એસસી એસટી વર્ગના જે વિરુદ્ધમાં જે આ ચુકાદો આવ્યો એ બાબતે જે બંધનું એલાન કરવામાં આવ્યું, તો બંધ તો થયું પણ ઘણી જગ્યાએ જે વિશ્વ આદિવાસી દિવસના દિવસે જે ભીડ દેખાતી હતી બેન્ડ પાર્ટી સાથે નાચવાવાળી, તે ભીડ ક્યાંક ને ક્યાંક ન દેખાઈ અને એના કારણે કેટલાક જે શહેરી વિસ્તારો છે તો એ શહેરી વિસ્તારમાં જે બંધ છે એની થોડીક ઓછી અસર થઈ. હવે એવું લાગી રહ્યું છે કે કદાચ આવનારા સમયમાં જો એસસી એસટી વિરુદ્ધમાં કે આદિવાસીઓ વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ કોઈ ચુકાદો લાવે કાં તો સરકાર કોઈ કાયદો બનાવે એમના વિરુદ્ધમાં, તો એમનો વિરોધ કરવા માટે પણ હવે બેન્ડ પાર્ટી મંગાવવી પડશે, જેથી કરીને હજારોની સંખ્યામાં આ બધા જે યુવાઓ છે તે ભેગા થાય અને સમગ્ર ગુજરાત, સમગ્ર દેશને બંધ કરાવે એવું લાગી રહ્યું છે. કારણ કે જે ભીડ વિશ્વ આદિવાસી દિવસમાં રસ્તાઓ ચક્કાજામ કરતી દેખાઈ, સ્ટંટબાજી કરતી દેખાઈ, તે ભીડ ક્યાંક ને ક્યાંક જ્યારે એકવીસ ઓગસ્ટ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું ત્યારે ન દેખાઈ. એટલે હજુ પણ જાગૃતતાનો અભાવ છે આપણે કહી શકીએ, અને જે ભીડ ભેગી થાય છે તે ફક્ત નાચવા કૂદવા માટે ભેગી થતી હોય એવું લાગી રહ્યું છે. હવે જે ચુકાદો આપવામાં આવ્યો છે તો એ ચુકાદામાં જે રાજનીતિ રમાઈ રહી છે તે કઈ રીતે રમાઈ તેની વાત કરવામાં આવે તો હવે આપણે જોઈ રહ્યા છે કે આવનારા સમયમાં લોકસભા વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. આઠ જેટલા રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. હમણાં જમ્મુ કાશ્મીરમાં અને હરિયાણામાં જેવું કે ચૂંટણીની તો ઘોષણા પણ થઈ ગઈ. આવનારા સમયમાં મહારાષ્ટ્ર અને ઝારખંડમાં પણ વિધાનસભાની ચૂંટણીઓ છે અને બીજા અન્ય ચાર રાજ્યોમાં પણ ચૂંટણીઓ છે. આજે પેટા વર્ગીકરણની વાત છે તે પેટા વર્ગીકરણની વાત વડાપ્રધાન તેલંગાણામાં જ્યારે લોકસભાની ચૂંટણી પહેલાં, તેલંગાણા વિધાનસભાની ચૂંટણી પહેલાં જ્યારે તેઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા તો તેમણે આ પેટા વર્ગીકરણની વાત કરી હતી અને ત્યારે એમણે કહ્યું હતું કે આજે આ અનામતનો લાભ અમુક જાતિઓને નથી મળી રહ્યો તો એમનું પેટા વર્ગીકરણ થવું જોઈએ. અને એમણે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટમાં પણ આ બાબતે કેસ ચાલુ છે એટલે એની પણ સુનાવણી જલ્દી થાય એના માટે અમે પ્રયત્નો કરીશું. આવી પ્રકારની વાત દેશના વડાપ્રધાને તેલંગાણા વિધાનસભાની ચૂંટણી પહેલાં કહી હતી. હવે આમાં એક વસ્તુ સમજવાની જરૂર છે કે સરકાર જો સીધી રીતે આ માટે કાયદો બનાવે તો એનું સૌથી મોટું જો નુકસાન છે તો સરકારને જ જાય, કારણ કે એસસી એસટી વર્ગના જે મત છે તે મત એમને ન મળે. એટલે સરકારે શું કર્યું છે કે સરકારે સુપ્રીમ કોર્ટના ખભા પર મૂકીને બંદૂક ફોડી છે. એટલે કે સુપ્રીમ કોર્ટે આ બાબતે ચુકાદો આપ્યો છે કે એસસી એસટી વર્ગમાં વર્ગ પેટા વર્ગીકરણ થવું જોઈએ, જે જાતિના અનામતનો લાભ નથી મળ્યો તો એને અનામતનો લાભ મળે એવી જોગવાઈ કરવી જોઈએ. તો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એટલે હવે લોકો સરકારનો વિરોધ નહીં કરે પરંતુ સુપ્રીમ કોર્ટનો. અને લોકો હવે આ અપેક્ષા કોની પાસે રાખશે કે હવે લોકો અપેક્ષા સરકાર પાસે રાખશે કે સરકાર આ જે ચુકાદો છે તેને લાગુ ન કરે. એટલે એક તરફ આપણે ભાજપને પણ જાણીએ જ છીએ કે તે અનામત વિરોધી છે અને કે તે એન can પ્રકારે અનામત દૂર કરવા માટે કાં તો કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવીને પ્રાઇવેટીકરણ કરીને અનામતને ખતમ કરવાના પ્રયત્નો કરી રહી છે. તો સરકાર જો આ કાયદો બનાવતે કે એસસી એસટી વર્ગમાં પેટા વર્ગીકરણ કરવામાં આવે તો સીધી અસર એમના વોટ બેંક પર થતી. એટલે સરકારે શું કર્યું છે કે સરકારે આ જે વાત છે તે સુપ્રીમ કોર્ટ પર દોડી દીધી છે અને સુપ્રીમ કોર્ટે જ્યારે નિર્ણય આપ્યો ત્યારે સરકાર જે ભાજપ છે તે હવે આદિવાસી અને દલિત હિતેચ્છુ બનવાના પ્રયત્નો કરે છે. એટલે જ્યારે સાંસદો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળવા ગયા ત્યારે એમણે આશ્વાસન આપ્યું કે ક્રિમિલેયર લાગુ ન કરવામાં આવે, પરંતુ એમણે એ વાત નથી કરી કે વર્ગીકરણ કરવામાં ન આવે, કારણ કે તેઓ પણ વર્ગીકરણના પક્ષમાં જ છે. એમણે ત્યારે તેલંગાણામાં જ વિધાનસભા પહેલાં સંબોધ જનસભા સંબોધિત કરી હતી, તો એમણે ત્યાં જ કહ્યું હતું કે જે જાતિના અનામતનો લાભ નથી મળ્યો તો એના માટે પેટા વર્ગીકરણ થવું જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક એસસી એસટી વર્ગના લોકોનો વોટ બેંક તરીકે ઉપયોગ કરવા માટે સરકાર એસસી એસટી વર્ગના લોકોનો હિતેચ્છુ બની રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. અને સુપ્રીમ કોર્ટે જે નિર્ણય આપ્યો તો એની સૌથી પહેલી જવાબદારી એમણે રાજ્યોને સોંપી છે કે રાજ્યોએ આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ. જોકે જ્યારે આ નિર્ણય આવ્યો ત્યારબાદ ગુજરાત સરકારે એની પહેલ બતાવી હતી કે આ બાબતે ગુજરાત સરકાર તાત્કાલિક કાર્યવાહી કરશે અને આગળની જે પ્રોસેસ છે તે કરશે. ગુજરાતમાં પણ ભાજપનું જ રાજ છે. કેન્દ્રમાં દેશના વડાપ્રધાન કહે છે કે આ જે ચુકાદો છે ક્રિમિનલ લાગુ ન કરવામાં આવે, વર્ગીકરણ કરવાની વાત નથી કરતા, અને એમની જ સરકાર ગુજરાતમાં છે, એમનું ગૃહ રાજ્ય છે ગુજરાત, તો ત્યાં આ જે ચુકાદો છે એને તાત્કાલિક ધોરણે લાગુ કરવાની વાત ગુજરાતની રાજ્ય સરકાર કરી રહી છે. એટલે આપણે સરકારની જે ડોગલી નીતિ છે તે સમજી શકીએ છીએ કે આમાં શું છે. જો કે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું તે સફળ થયું અને ઘણી જગ્યાએ વેપારીઓએ પણ એનો સાથ સહકાર આપ્યો અને વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખ્યું. કોઈ જગ્યાએ કોઈ અનિચ્છનીય ઘટના બની હોય એવો કોઈ સમાચાર નથી આવ્યા, એટલે વેપારીઓનો પણ આભાર માનવો પડે. અને જે લોકો ફક્ત વિશ્વ આદિવાસી દિવસને દિવસે આદિવાસી બનીને એક દિવસ પૂરતા નીકળે છે, પછી આગેવાન હોય, નેતા હોય કે પછી લોકો હોય, તો એમણે ખરેખર આદિવાસીઓના વિરોધમાં જ્યારે કોઈ પણ કાર્ય થઈ રહ્યું હોય તો ત્યારે પણ એક થઈને નીકળવાની જરૂર છે. બેન્ડ પાર્ટીની રાહ જોવાની જરૂર નથી, કારણ કે આજે દેખાઈ રહ્યું છે કે આદિવાસી યુવાઓને નચાવવા હોય તો બેન્ડ પાર્ટી મંગાવી લો એટલે આદિવાસી યુવાઓ ભેગા થઈને નાચી લેશે, પછી પ્રસંગ કોઈ પણ હોય એની સાથે કોઈ લેવા દેવા નથી. આ એક માનસિકતા હાલના સમયમાં થઈ રહી છે અને યુવાઓ પણ બેન્ડ પાર્ટીઓના શિકાર બની રહ્યા છે. તો આદિવાસી વિરુદ્ધ જ્યારે કૃત્યો થતા હોય તો ત્યારે પણ આદિવાસી સમાજના લોકોએ બહાર નીકળવું જોઈએ. આવનારા વિડીયોમાં જે આ હાલમાં એસસી એસટીમાં જે પેટા વર્ગીકરણ કરવાની વાત થઈ રહી છે એની પાછળ સરકારનું ષડયંત્ર શું છે અને સરકાર શું કરવા માંગી માંગી રહી છે તેની પણ આપણે વાત કરીશું. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.